અલ્યા વાલોડિયા કાપી નાખ્યા આઈ. લાવી લે, આટલે નાખો એટલે બાળી દેતે ફાવે. અલ્યા આ તો લીલું હ, કચરો લઈ જવા દે, રાતે બાળી દેતે ફાવે ને. પેલા હારે લઈ જવા દે.
લે ચોખો હું જવા દેજે ઘેર, તો કંટાળો આવે કેમ બેહું. લે નદી કોને છોડી? આ સીધુભાઈ છોડેલી, જવા દે એમ ઘેર. સીધુભા, ઓ સીધુભા, ઘરના તો તાળું મારેલું હો, તો જ્યાં છે સુરભા દેખો એવો બાજુ જવા દે. સુરભા,
હવ શાહુબા, ચમ આયા તા લે?
હા કોઈ નહીં, એમને મારા તો ડોશી ઘેર લોહી પીવા.
એટલે તાર ઉતરી ગયેલી કળી જેવું મોઢું કરીને આવો.
સીધુભા તાન જો જ્યાં.
અલ્યા રાતે મને કાલ કહેતા હતા કે મારે બહાર જવાનું એટલે ફરવા, એકલા એકલા જોઈ એમ કે મન તો લઈ જાઓ, વળી કે તમે ના આવે તો હું એકલો જ આવીને કહેતા.
હા આ તો લીલું લીલું મેલ્યું, હું ઓળખ છે
એટલે આ શાહુબા નાખી પેલી ભાઈ.
મને ખબર નહીં પડી.
અલે આ જો આ વાલોડા વાલોડા કાપી નાખી લે, કપવરાય.
હા તો બધું નવરું કરી દીધું.
હવ લે, કોક યારું ઝેઝરું આવે એના કરતી સારું કર.
સાચી વાત. સંતુભા નહીં આયા?
સંદુભાઈ ખબર નહીં લે. શાહુબા હું કહું, હાલ આપણે બધું ભેગું કરીએ અને પછી અળગાઈ મારીએ.
હા શું કહો? હા હા સંદુબાને કઈ આવશે હવે? સીધુબા તો ફરવા જતા રે.
સીધું બધું ફરવા જતા રહે એકલા એકલા બા.
હા
તો તાણે
અલે સ્ટેચ્યુ વાળી ગેમ તો યાદ આવી હો. પણ કના અંગાત રમું? ચોક હમું જવા દે, ઈકન બધા બેઠા હશે ને હ, ઈકન રમું.
સુરભા હાલ હાલ ગાવ.
ના લે, રાતે અળગાવશો.
હારું
સુરભા, શું કરો?
હા સંદુબા, કોઈ ના લે, આ બધું ભેગું કરતા હતા.
ચાલો સ્ટેચ્યુ.
એ શાહુબા, આવું કરી લે સંદુબા તમે.
સુરભા સ્ટેચ્યુ તો લગી રહે. અલે તો સાફ સુફા ખાવા તૈયાર રહેજો.
રાજી બે મજૂરી જઈને આવતા રહીએ. હેડ જલ્દી તાન. સુરભા લગી રે અલા તો સાત ગલતા મિલ્યો.
એ ચંદુભા, અવાજ ફૂલ કરો લે,
હા, ના ના કદી ખોલ નહીં કરું.
તમારી વારી આવશે.
ની આવો કદી.
એટલે સુમા, અરે તમે ધોબલા પર તમે ઊભા રહી જો તો ખરા. એટલે સુરભા, તમે ધોબલા પર તમે ઊભા રહ્યો.
અલા શુભા ઓન હું સ્ટેચ્યુ કર્યું.
સલમા ચાચુ. એટલે સુમા, ઓન હું કે સ્ટેચ્યુ તો કરે, હવે ઓન હેરાન કરીએ. સાબા, તમે હાથમાં ડુંગળી વાળી કહું. સાબા કાળા, સાબા કાળા, સાબા કાળા, સાબા કાળા. સુપર લંબુ, સુપર લંબુ, લંબુ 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 લંબુ.
લંબા લંબુ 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 પોપટ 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 પોપટ.
પોપટ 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 ચાઉબા, ચાઉબા ડુંગળી લાયરી.
હા
દેદા દેદા,
લઈ જાઓ તમારે ડુંગળી મુઢામ ખાલો.
અલા હું કરો આ બધું?
એ સાબા લે સાત કપડા ગરબા ખાવા પડશે.
ના
એટલે તે જા, અરે અલે સાવ પકડ તું, હું ગરબા વાળું.
હા,
એ તમે મને છે ને ગરદા મારો, મન તો સંદુભાઈ સ્ટેચ્યુ કર્યો.
એટલે સુમા, પેલા સંગ આપણે તો ના માર, આપણે ના મારી કે પણ સંદુપા તો મારી કોઈ, આપણે સંદુપા કાયા કરી.
કોણ તો જીબા ખવડાવવા છે. એ રાલી જો લેતા.
આપણે જીવન જીબા મેં રાતે જાવ કાયા કરી. અલી ગયા, અલી ગયા. સુમા, તું તું પકડ, હું જીવન માર આ માર.
આ તેતા ઓ બા ઓ બા ઓ બા
પકડ પકડ, બીજું માર.
ઓ બા
માર બીજો.
બા ઓ બા
લે પડતો તો. ઓ બા, સુમા કેટલા જીબા છે? ત્રણ ત્રણ. એ કઈ નહીં છે તો થઈ ગયા, ત્રણ ગયા.
ઓ બા.
તે મેં આવું તું મેં તું મેં હાથ નહીં ત્યાં પોસ ત્યાં પોસ ત્યાં એ એ તેરા તું મેલ, તેરા તું મેલ.
હાથ છે હાથ છે હાથ પૂરા છે. હાથ પૂરા થઈ ગયા. હું ગણ્યા શાવ તમે આલ્યા. બસ. ઓ બાપા રે,
આગળ હાથ થઈ ગયા.
થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
એટલે શાબા તમે એક બાકી, એક બાકી.
આલે. એ પછી મારે એ શાવ તમે આલી ગયા, તમને મારવા પડશે.
એ મારે ચલા સુમા, હું જતો રહ્યો. હા હા, એક બાકી.
આ બાપા રે.
લે હવે સંદુપા સુરપા લાઈએ.
સંતુબા હવે છે ને મારવા થઈ ગયા. સંતુબા થઈ ગયા. હવે સુરબાન ખીજાઈ.
હવે સુરભા, લંબુ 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 લંબુ.
એ લંબુ લંબુ એ રાજસ્થાન નો ઊંટ આયો. લંબુ ઓય ઓય લંબુ
રાજસ્થાન ઊંટ ચરાવવા જઉં છું.
એ એ એ
એ એ તમે
લંબુ. એ લે લે એ એ તમે શેને મારો?
તમે શેના મારો લે?
મારા મારવાનું.
હા, મારો તો
હા.
સંદુભા રાગે દેજો, પણ તમારી વારી આવશે ને તો બૈરા ખોખરા કરી દે બા.
ના થોય.
અને જો તું ખાલી લે લે.
એક, બે,
હું બા સંદુભા તમે તો ચો દો લે.
ત્રણ. મારા તમે સંદુબા હમણાં મારે કાકા રહી ગયો. હમણાં ફોડા. પાંચ. હજુ પાંચ થઈ. છ થઈ ગયા, થઈ ગયા, થઈ ગયા. સાત. આ વધારાને મારી ગયા. સાત છે પૂરા.
એક વધારે નો મારે.
હા, નહીં મારે, નહીં મારે.
ચાલો તમે પકડો.
ઓ બાપા રે.
એ
આ છોડું તો હતા.
આવ્યા તા ને?
હા.
એ હું તો નતો.
ના, તું તો પહેલો જ હતો.
ઉબા.
એ સંદુભા તમને ખબર નહીં પડતી લે, આટલી ઉંમરથી તો સ્ટેચ્યુ બેચ્યુ ચોય લઈને આવો. આ તો નાનપણમાં જ રમવાની રીત, હાલ ગયડા થાય તો ના રમાય.
આ તો સુપર નાનપણનું યાદ આવ્યું હતું ને એટલે.
નાનપણની યાદ આવી ને તો બે ગુજરો ઉઠીને હુઈ જવાનું હોય.
ક્યાં બોલે ડુંગળી સાહેબ, તમારે ડોશી આવજો.
એ શાબા ડુંગળી કઈ કઈ રહ્યા તને
લગનથી મળી ગયું.
એવું?
હા,
હાથમાં વાઈક તે શું?
તમે સ્ટેચ્યુ કરી દો. હળો હળો, ના ઘેર જતા રહો.
એ અને હું કહું,
હા, એટલે સંદુબા હવે આવું ના લાવતા. આ તો નાના છોકરાને રમવાની રીત.
એ શાહબા, અરે આ પોણે કોને છોડ્યું લે આટલું બધું?
હા, આ સીધું પણ નીકળતી આવ્યું.
અલે એને તો જ્ઞાન તો તમે ખબર ના પડે, તમે જો તીકર અંદર.
તો જાય સીધું, અમને તો ખબર હે નહીં.
અરે એના બહાર જાય મને કહેતા હતા એકલા એકલા બા, આપણે તો લઈએ નહીં ગયા.
સાચી વાત તો.
શાહબા ઈવન દરવાજો વાગતા આવજો તમે જઈ.
હા, તો કૂતરું પેજા ઘરના તાળું મારીને જાય.
તમારે તો વળી અડ્ડે જવાનું હશે કે અડ્ડે જવાનું?
ચાલો હેડો આપણે ઘેર.
ના,
ઘરના તાળું મારીને જાય ને બહાર
તો
મજૂરી કરવા જાય.
ખુલ્લું રાખીને જાય.
એવું મજૂરી જવાનું? જો જો મજૂરી કરવા જો તમે.
પૈસા કમાવજો.
હડો ઘેર.
સારું
પીવાય જતા રહ્યો.
ચાલો હેડો આપણે ઘેર હવે. હેડો
લડો બંદુબા,
હેડો, વાંકી દો.
તમે ઘર ભૂલી ગયા તો હું લે સ્ટેચ્યુ ના સ્ટેચ્યુ
હા.
એવું?